તો લુણાવાડા નગરપાલિકાના વોર્ડ નંબર 4માં પ્રજાએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. પ્રજાએ અપક્ષ તરીકે ઉમેદવાર ઉભો રાખી અને ચૂંટણી લડાવવામાં આવી રહી છે. વોર્ડ નંબર 4માં અલગ અલગ પક્ષો પ્રચાર કરી રહ્યા છે, પરંતુ અહીં નેતા જીતી તો જાય પણ પ્રજાના પ્રશ્નોને વાચા આપતા નથી. આ વોર્ડ સફાઈથી લઈ પ્રાથમિક સુવિધાથી વંચિત છે, જેને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોએ મેહુલ પંડ્યા નામના ઉમેદવારને ચૂંટણી લડવા માટે આ વખતે ઊભો રાખ્યો છે. સંકલ્પ પત્ર સાથે લોકો પ્રચાર કરતા જોવા મળ્યા અને લોકોમાં સુવિધાઓને લઈને ભારે રોષ જોવા મળતા પ્રજાએ પોતાનો જ પ્રતિનિધિ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જંગમાં ઉતાર્યો છે.
4 નંબરમાં છે સર, ત્યાં આગળ કોઈ સફાઈ કામ કરવા વાળા આવતા નથી. કેટલા લોકો, કેટલા સાહેબોનો અમે આજી જીજી કરીએ તો આજે વાત કરી હોય, ધારો કે પહેલી તારીખે વાત કરી હોય તો 5 તારીખે વાળવા વાળા આવે. જ્યારે કે કચરો લેવા વાળા એ પણ સુવિધા રોજે રોજની ગાડીઓ ફેરવવામાં આવે છે, પણ અમારા વિસ્તારોમાં ખાસ કરીને નથી આવતી. એ પહેલો નંબર તો અમારા સાફ સફાઈનું કામ છે. બીજી વાત છે એ અમારા જે રોડની વાત તો આવી જ જાય છે, સાફ સફાઈ થતી જ નથી. બીજા નંબરની વાત એ છે કે અમારા જે ગટર લાઈનોનું કામ છે એ બી ઉભરાઈ જાય, એના અંદર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.
આ વખતે અમે પોતાનો ઉમેદવાર, જનતાનો ઉમેદવાર એવા મેહુલભાઈ ભરતકુમાર પંડ્યાને વોર્ડ નંબર 4માંથી ઊભા કર્યા છે. આની સાથે ઘણી વખત અમારા વોર્ડ નંબર 4ની અંદર પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રોડની સમસ્યા, સ્વચ્છતાની સમસ્યા, ઘણી બધી સમસ્યાઓ રહેતી હોય છે. પણ ક્યારે પણ કોઈ પણ પક્ષના નેતાને કે કોઈ પણ ઉમેદવાર જે ચૂંટાઈને આવ્યો છે તેમને અમે કહીએ છીએ, પણ કોઈ ક્યારે કોઈ કામ કરતો નથી, બસ એને ટાળવાની વાતો કરતા હોય છે. ત્યારે આ વખત મેહુલભાઈ ભરતકુમાર પંડ્યાને અમે જંગી બહુમતીથી જીતાડવા માટે જનતાએ પોતાનો પ્રતિસાદ મૂક્યો છે. એની સાથે સાથે પક્ષ અને વિપક્ષો પોતાના મેનિફેસ્ટોની અંદર ઘણી વાતો મૂકે છે, પણ ક્યારેય કામ કરતા નથી. આથી આ વખત અપક્ષના નેતાએ પોતાનો મેનિફેસ્ટો પોતે ઉતાર્યો છે.
આજે વર્ષો પહેલા ઘાટી A1 grade કહેવાતો હતો, પણ અત્યારે હાલની તારીખમાં 01 ગ્રેડ કહેવાય છે. અહીં આગળ નથી કોઈ વિકાસ થતો, નથી કોઈ સફાઈ થતી, નથી કોઈ કામદારો આવતા. અને કામદારો આવે ને વાત કરે તો 2 દિવસ પહેલા જ આવે, તો એક જ જવાબ હોય છે કામદારોનો. અહીં આગળ કોઈ સફાઈ કરવામાં આવતી નથી. કોઈ ડોર ટુ ડોર કચરો લેવા આવે છે, બાકી કોઈ કામદારી કરવામાં આવતી નથી. ઢોરોની પણ સમસ્યા છે, કૂતરાની પણ સમસ્યા છે. બેઠા અને કૂતરા એને કરડી જાય છે, તો આવા કૂતરા અમને કરે ઇન્જેક્શન અમારે લેવાના.
લોકોની સમસ્યાઓને ધ્યાનમાં લઈને આપણે જે વિસ્તારમાં આજે આટલા વર્ષોથી લોકો ચૂંટાઈને આવે છે પણ કોઈ પણ જાતનું કોઈ પણ ધ્યાન આપતા નથી. ત્યારે આજે લોકોએ મને ઊભો રાખ્યો છે, એટલે કે જનતાએ મને ઉમેદવારી કરવા માટે એક આગ્રહ કર્યો છે કે તમે પોતે ઉમેદવારી કરો અને આગળ વધો. એ વિષયને લઈને જ આપણે આ ઉમેદવારી નોંધાઈ છે.
કારણ શું છે અને કઈ કઈ સમસ્યાઓ અત્યાર સુધી હલ થઈ નથી આ વિસ્તારની અંદર?
કારણ એવું છે કે અત્યાર સુધી જેટલા બી લોકો આવ્યા છે તો તે તેમના રીતે એમનું કામ કરી અને બેસી રહ્યા છે. વિસ્તારને લઈને કોઈ પણ જાતના કોઈ કાર્યો કર્યા નથી. ત્યારે આ જનતા એવું કહે છે કે તમે ઉમેદવારી કરો, બરાબર?
એટલે તમે ઉભા રહ્યા છો.
બિલકુલ. સાથે બીજી વસ્તુ એવું છે કે આપણા વિસ્તારના જે કામો છે જેને લઈને બી આ આપણે એક સારી એવી બાબતો ધ્યાનમાં લીધી છે, વિચારમાં લીધી છે.